Dang જિલ્લામાં મતદાર યાદી સુધારણાની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણે સરકારી અધિકારીઓ બીએલઓ પર સમયસર કામ પૂર્ણ કરવા માટે દબાણ કરી રહ્યા છે. જોકે ડાંગની ડુંગરાળ ભૌગોલિક પરિસ્થિતિને કારણે મોબાઈલ નેટવર્કનો અભાવ ઓનલાઈન કામગીરીમાં મોટી અડચણ ઊભી કરી રહ્યો છે. વળી જિલ્લાના ચાળીસ ટકાથી વધુ લોકો રોજગાર માટે અન્યત્ર સ્થળાંતરિત થયા છે. તેઓ માર્ચ મહિનામાં પરત ફરશે, જેથી તેમની માહિતી એકઠી કરવામાં બીએલઓને મુશ્કેલી પડી રહી છે. યુથ કોંગ્રેસના નેતા મનીષ મારકણાનું કહેવું છે કે બે અઠવાડિયામાં ઘણા બૂથોમાં માત્ર ઝીરો પોઈન્ટ પિસ્તાળીસથી ત્રણ ટકા જેટલું જ કામ થયું છે. શિક્ષક સંઘે પણ ટાર્ગેટ પૂરો ન થવાની શક્યતા વ્યક્ત કરીને એસઆઈઆરની કામગીરીની સમય મર્યાદા વધારવા માટે સત્તાવાળાઓને અપીલ કરી છે.
Dang જિલ્લાની અંદર જે વિસ્તાર એવો છે કે જેમાં નેટવર્કનો પ્રોબ્લેમ છે, પ્લસ અહીં મોટેભાગના જે અહીંયાના જે નાગરિકો છે એ બીજા રાજ્યની અંદર જતા હોય, એ કામ પર જતા હોય, એટલે એમને ત્યાંથી શોધીને લાવીને અહીંયા એસઆઈઆરનું ફોર્મ ભરાવવું એ ઘણું મુશ્કેલ છે. ઓનલાઈન જે કરવાની જે કામગીરી જે છે એ અંદરના વિસ્તારોની અંદર નેટવર્કનો પ્રોબ્લેમ હોય, તાલુકા કચેરીએ એવી વ્યવસ્થા કરવામાં આવે કે ફોર્મ તાલુકા કચેરીએ આપે અને એ ફોર્મની જે સબમિટ કરવાની જે કામગીરી છે એ શિક્ષકો સિવાય તાલુકા કચેરીના કર્મચારીઓ કરે તો અમારા શિક્ષકોને થોડી રાહત મળશે.
કરી આટલા ટકા કામગીરી, તો અમે અમુક એમાં કામગીરી જોઈ તો ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણપચાસ ટકા, પિસ્તાલીસ ટકા, ઝીરો પોઈન્ટ આવી છે. એટલે આ ગામ જે એવા છે કે જે સુબીર તાલુકામાં આવતા છે, એ ગામોમાં અત્યારે હાલમાં બધા લોકો માઇગ્રેશન થઈ ગયેલા છે. જે લોકો સુગરમાં ગયા હોય, કોઈ અમુક ખેડૂતો દ્રાક્ષમાં ગયેલા હોય, અમુક કચ્છ ભુજ ગયેલા છે, એ લોકોને સરકાર દ્વારા કોઈ પણ જાતની સુવિધા કરી નથી આપી, જેના લીધે એસઆરઆઈની કામગીરી અત્યારે સાવ નબળી છે. જેના કારણે લોકો આગલી ચૂંટણીમાં, તાલુકા જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણી આવશે, કોઈ પણ આવતી હોય, એમાં લોકો મતદાનથી વંચિત રહી શકવાની સંભાવના છે.